નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટમાં લોકસભા ચૂંટણી આચાર સંહિતાને ધ્યાનમાં લઈ પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ. ઉનાળાની શરૂઆતમાં જ રાજકોટમાં પાણી પ્રશ્ન ગંભીર બન્યો. મહિલાઓએ ચક્કાજામ કરી માટલા ફોડ્યા. રાજકોટમાં દારૂ પી લુખ્ખાનો આતંક, છરી વડે યુવાન પર હુમલો કર્યો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. સાવરકુંડલા ભગવાન શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા સ્થાપિત શ્રી લક્ષ્મીનારાયણ દેવ તથા શ્રી હરિકૃષ્ણ મહારાજના વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ તથા પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના પંચોતેરમાં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ અંતર્ગત સાવરકુંડલા મુકામે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં ઉપસ્થિત રહી જનસેવાના આ કાર્યને બિરદાવ્યું. શ્રી સ્વામિનારાયણ ધર્મનો મૂળભૂત સંસ્કાર છે સેવા. હરિભક્તશ્રીઓ જનસેવાને જીવનનો મૂળ મંત્ર બનાવી જ્યારે સેવાના યજ્ઞમાં પોતાની આહુતિ આપે છે ત્યારે ખૂબ આનંદની લાગણી અનુભવાય છે. અહેવાલ જિગ્નેશ ગરથિયા.
સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવને પધરાવ્યાને બસો વર્ષ થઈ રહ્યા છે અને સાથે લક્ષ્મીનારાયણ દેવગાદીના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજને પંચોતેરમું વર્ષ સંપ્રદાય ધામધૂમથી ઉજવી રહ્યું હોય ત્યારે સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ એક રક્તદાન કેમ્પનું વિશ્વના સાત કન્ટ્રીઓમાં અને ગુજરાતમાં અનેક જગ્યાએ આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અમરેલી જિલ્લાના આ સાવરકુંડલા મુકામે આ વિસ્તારના દરેક સત્સંગીઓ એકત્રિત થઈને રક્તદાન કેમ્પનું અહીંયા સાવરકુંડલામાં આયોજન કરેલું છે. ખૂબ મોટી સંખ્યાની અંદર હરિભક્તો અહીંયા હાજરી આપી અને બધાએ બ્લડ દાન કરેલું છે. બસો અઢીસોની સંખ્યાની અંદર અહીંયા રક્તદાન થયું છે અને ખૂબ હરિભક્તોમાં અને ધાર્મિક જગતના લોકોમાં ઉત્સાહ છે. અને પરમ પૂજ્ય લાલજી મહારાજના આદેશથી આજે સુરતની અંદર, અમરેલીની અંદર, બગસરાની અંદર, આવા અનેક સ્થળોની અંદર એટલે એકસો ને સાત જગ્યાએ આ રક્તદાન કેમ્પો ગુજરાતની અંદર યોજાઈ રહ્યા છે. અને આ અદ્ભુત અભૂતપૂર્વ ઘટના આજે ગુજરાતની અંદર ખૂબ ઉત્સાહથી સત્સંગીઓ રક્તદાન કરી રહ્યા છે.